Good morning guys. તો વાદળો કરે, ઠાર પડ્યો, ધુમ્મસ. 9 વાગવા આવ્યા, 9. માવઠું કરો ને એવું કર્યું. તો ગાઈસ, 11 વાગ્યા અને બધો પીલા ભાગતા ભાગતા ઘેર જતો રહ્યો. અલ્પાણી, રંચી બધા મામા ઘેર ચોક જવાનું તો ત્યાં જ હશે અને હું એકલો છું. હર્ષદી હેડ્યો ઘેર, બીજો બધો ઘેરનું કોમ કરવા ગયો. આટલા બાકી છે હજી તો. તો જો પીલા ભાગતા હોય ને એટલે અમારે તો સ્પેશિયલ મોજા બનાવ્યા. હાથ બગડે ના ને એના માટે આવા મેણીએ હોય ને તો હાથે પહેરી દેવાના, જેથી કરીને ને બગડે ના. આ ગુલાબથી સારું લાગે, પણ ખેડૂતને સારું ના લાગે એ. બાકી મસ્ત લાગે ને, ખેડૂતને હરે વસ્તુ સારું ના લાગે. બાકી આવા મોગરા તો ખોલ્યા હજુ ખાલી. હવે ઉપરની ટોસીઓ રહી ને વાળવાની છે, તે અત્યારે વાળવાનું જ ચાલુ છે. પીલાએ ભગવાય છે ને ઉપરની ટોસીઓ એ ભગવાય, પછી એક બે વખત ભગાવા આવશે ને તૈયાર તમાકુ. ચલો તને ગાઈસ, હવે બધો ઘેર જોશે તો આપણે જઈએ ઘેર તાણ. શું કે એકલાને કોમ કરવાનું ના મજા આવે. બીજો બધો હતો પણ એ બધો કોમ જો. એટલે મોજા હોય નાખી દઈએ આપણે. આ બધો લગાયા જો, તો કાલે આવીને પાછા પહેરી કાઢવાના, એટલે હાથ ના બગડે. નકર હાથ એવા થઈ ને તો જબરજસ્ત હાથ થઈ એમાં તો. લેબડો મંગાવ્યો છે, હવે શું બને છે? દાળ ભાત બને છે કે દાળ અને કુકર લે તો દાળ ઢોકળી બનાવે છે. પણ આરે શું કરવા કરે છે? આ લોટ આર્યો હું કા પીળો કરતી એમ?
દાળ ઢોકળી કરવા.
એવું ના હોય.
શું ના હોય?
આદો લોટ ના ચાલે?
ના.
પણ ના ચાલે. શાળામાં ચોકણ આવો હોય છે લાલ કલરનો? એ તો ધોળો લોટ ડાયરેક્ટ હોય છે ને, એ મસ્ત થાય. આ વધારે શીખીને બીખીને બધું એવું થાય ને, પરિવાર જ ના આવે.
બનાવતા.
એ તો પેલા પેલા કરવું પડે, આ શું કરવા
ભલેવા લાવજો તમે, કોઈનું ભલેવા નહીં આવતો તો તમે લાવો.
તાણે પણ હાદો લોટ બધો ના લાવો, એ રે મસ્ત કામ. હવે એમાં મસાલા નાખ્યા, પછી આ મસાલા તો ઠૂસ્યા છે, મરચું બરચું, તો કેવું થાય એમ વાત છે.
મસ્ત લાગે.
રોજ ખોલો છે એ લાગે છે.
માન તો નહીં ગમતી.
કુંડલી ભરેમાં આરામ હોય છે.
શોકન લાગે.
શોકન નાઈ છે.
શેમ બીવરાવ?
આમ બીવરાવ. ચલો ગાઈસ, કાકોની સોટી છે દવા અને મી પાડ્યો લેબડો. હવે લેબડો પાડી અને ડાલામાં ભરી દીધો. ડોલ સોટવાને વધારે નહીં, હવે થોડું જ બાકી છે. સોટી પછી જઈએ ઘેર.
મારો છે આ તો
અરે અરે, વિહોણ આ જો કઈ ખેસિયાનું ખેસિયાને બધું આપણે છે, ગોળ લુગડો સારો છે કે સજાનો છે?
મને નહીં ખબર.
આ રે નીકળું લુગડો જોડિયા.
તિજોરીમાં જો તાર પેટ.
કે તો હરાનો હશે.
અરે અરે, સજાનો છે?
પણ મેં તો નહીં સીવડાયો જ.
એટલે પણ હાલ હું કાઢીને હું કરું?
સેવા છે તે. શોકણ લઈ જવાનો બધો?
લઈ જવાનો નહીં.
તાણ રા ભૈલા ભૈલા કરતો.
લુગડું હોય ને શર્ટ એ બે છે.
કોણનું ભૈલાનું શેટર છે.
તો અમારે છે, એમાં છે.
તમારું
લાઈટ ઓછી પડે. મારે તો એક લુકડો એ નહીં અમૂળ તો. શોકણ છે, એકના એક જોડ પેર પેર કરવા પડે. શોકણ છે, મારા લુકડા જ નહીં. ભાને શું છે ભાને કાક. અરે આવું છે લી.
હાલો, હા.
અલી એ.
આમાં કબૂ છે.
હજી અસલ છે ને, આ જોજે, આ લોસા હારી કહેવાય.
હારો મૂકી દે.
આ બધા અને કે નવા આ અસલ છે.
મારો ચીકઈને શું મેલ દીધો? આવું છે લે કુછ.
એ તો ગાઘરી છે.
હા હા, ઈ કોણ છો કા?
હું.
કુર્તો ને એ તો આવશો જરૂર. રાવલે વિવમ મજરા, રાવલે વિવમ મજરા આવશે એરો કુર્તો.
નવરાત્રી પહેર દેવાના.
કુર્તો તારે છે, દેખાતો જ નહીં લે.
એવો ને આ રસદે લઈ ગયો જ છો. અરે બા માટે રાખે છે. અરે આ સારો છે લે યાર તો. અરે આપે આ તો પેલો અજીતજી લાયા તે નહીં?
ના.
તાણ?
તાર ભાઈને સુનભાઈને નતો પેલા પૈસા આલી લીધો.
એવું છે?
ઓ, પેન્ટ તો એવડે છે, પણ
અરે મસ્ત જોડ છે અરે આ બે.
એ સુરેથી લીધો હતો. એ તઈનો એક મણ લીધો હતો.
આ પેલા નવીન ડ્રેસ છે ને એવું નવીન નો.
અમરતજીને ને દશરથજી તઈનો ને એક
અરે માં ફેટા કેટલા પડ્યા? ત્રણ છે?
ફેટા બે છે, બે મસ્ત.
ત્રણ છે. ત્રણ કે ચાર શાખા હતો.
હા.
એક ફેટો કોકનો ખોવા.
ભાઈ લ્યો કહેતો હતો.
ફેટો નહીં, પેલું પેલું કહેવાય, ધોળા કલરનું આવે ને એ રહ્યું.
એ તો આલ દીધું મારા કાકાએ. ના, પેલું હોય, પેલું નાખ્યું છે ને હોય.
એ રે કેશ્યુ.
એ તો આલી ખેસ્યા.
અરે ખેસ્યું નહીં લે.
પણ ભૈયાના તો કી નામ લખેલું છે.
એ તો મારો હાલ્લો હતો.
પોપટ.
અસલિયા વખત તો.
આ લ્યા. આ શું જ્યુસ પેન એ મો કેટલો છે ને કેટલો.
અલી રંડલી પર છે ને તાર.
ઓ મોય મારી એક થોડી પેલો પેન્ટનું લુગડું, શર્ટનું લુગડું.
ચલો ગાઈસ, આપણને કાઢે છે ને આ બધો લુગડો કાઢે છે, કરું કરે.
આ રહ્યા.
શું કરે?
આ રે પેન્ટનું શર્ટનું.
મેલ દે તો માર શિવડા.
કનો?
મારો.
તું શું છાને લાવ્યો?
આ તો લીધેલો ભાઈ હોય ને. શર્ટ અરે તું લાવ્યો તો ને શર્ટ પેન્ટ એવું હતું, મસ્ત પેન્ટ છે. આ એવો લીધેલો છે લે, આ માને બતાય રો.
મારે આ જો આવો એક.
અરે જો પેલો લીધો એરો કદાચ આર્યો હશે.
એ તો ગોઠવાથી લાયા છે. આ સજા બદલાના શંકાના.
આર્યો.
અમરો લાવ્યો છે.
એવું.
લુગડો આયો તો કે?
એ તો ના પહેરે.
શેવર.
હર્ષદિયાનો લગનનો.
એ તો એનું લગન જ થઈ.
એમાં શું છે?
એ તો એને શીવડાવવાનું હોય.
શીવડાય મારે તો કોઈ.
આ ઉમરસાન નામ તો લખેલું છે તો શું કહેતા કે મારે નામ લખેલું છે.
મસ્ત કાપડ પડ્યું છે.
હા, અરે હરિયાણ હરાણો જ છે કે.
એ તો
મસ્ત જ છે કે.
તો એને તો શું લુગડો ઓછો છે.
તારે કહું છો ને.
મારે કશું જ નહીં હે, જોઈ લે. આ પેન એક ના એક જોડ પેર પેર કરું છું.
પેલું પેટીનું કાં નાખી દીધું કપડાં?
જૂનો બધો.
એ તો ઊભી રહી, એ કોઈ જ નહીં થાય.
અસ્તર જેવું નહીં લે.
આ તો એક લગી રેખશે. એ થાય એવું જ નહીં.
એ તો મારો સદેશ નો.
એને બોધી દેખ લે. એ તો કોઈ કોમ નહીં, મેં લે તો એ.
આ ખરું ને? આ રે, આ ખેસિયાના એ તો આપણા છે બધા.
પોર માટે હાથ મેલ જો.
આ રે બધા.
હર્ષદબેન નવો આયેલો.
આ પેટનું લુગડું કોનું છે દસલા? આજે બી હોમાં આયેલું છે.
એ ખબર નહીં મને. એવું પેન્ટ થાય હું નહીં બુશર્ટ
પેલો શર્ટનો લુગડો હોય એવો છે.
આનું હલું.
કાકા એવાનો છે લી?
પેટનું છે.
અમારે લાયો તે.
આ તો સજા આયેલો છે ઉનાળામાં.
પેન્ટનો લુગડો હારો છે રે.
એ તારા કાકા ના
બે, બે.
એ હમણાં
આ રે સજાનો બી હોનો શું આ રે દસલાનો.
હા, એટલે તો
આ
નવીન નો.
પણ એમાં બે
શિવડાવ પેન્ટ મસ્ત જ આ રીતે.
બે ફેટે એ ને આ ફેટો ત્રણ.
બા ને શીલાનો છે.
અરે શિવડાય.
તો ભૈયા નામ લખેલું છે.
અરે મસ્ત લાગશે તને. શિવડા કે શિવડા?
આ એ શર્ટનો લુગડો યાર. જો.
મી તોડ્યું.
કનું હોય રે?
એટલે બદાજીને તાર કાકા બેન નતું લે ના.
તારે શું ને પતા ના હોય, તારે તો ઘણો
દખાના આવી જાય.
મોય જેટલો પડે છે પેલું ખોલજે. હા.
એ તો લાંબો પડી ગયો તો પેલા નહીં યાર.
બરાબર છે.
તું એ કે બાજુ ઉભો રે.
એને બકાતી હોતી આવું છે ને.
દોઢણે તો થી આવશે દોઢણે. અમારે
તમારે કે એક ના એક
પેલો હાલો મેલ્યો ને આપણે ઓઢણી એ હાલો ઉઠી કાઢી.
તે આલે તો પૈસા ગમે તે થોડા ઘણા તો આવું કે પેન્ટ તો આવે કે.